ડીસા માંગ ભગવાન જગન્નાથની નગરચર્યાએ નીકળ્યા. જય રણછોડ માખણ ચોરના નાદથી ડીસા શહેરનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અષાઢી બીજની ભગવાન જગન્નાથની ડીસા ખાતે શહેરના સૌથી પ્રાચીન રામજી મંદિરથી 27મી શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર ફરી હતી. શોભાયાત્રાના 5 કિલોમીટર લાંબા રૂટ પર ભક્તોનું સૈલાબ ઉમટી પડ્યું હતું. આજે અષાઢી બીજ છે અને દેશભરમાં આજે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા નગરચર્યા પર નીકળ્યા હતા. ડીસામાં પણ દર વર્ષની જેમ સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા છેલ્લા 27 વર્ષથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકાળવામાં આવે છે. આજે ડીસા શહેરના જૂના રામજી મંદિરથી નીકળેલી ભગવાન જગન્નાથની રથયાત્રા ધામધૂમપૂર્વક નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શહેરના પ્રાચીન રામજી મંદિરથી નીકળેલી આ શોભાયાત્રા રિસાલા મંદિરથી મહારાણા પ્રતાપ હાઈસ્કૂલ ચાર રસ્તા, અંબિકા ચોક થઈ ભગવાનના મોસાળ ગયા બાદ વિશ્રામ કરીને સરદાર બાગ આગળ પહોંચી હતી, જ્યાં ત્રણેય રથને વિરામ અપાયો હતો. બગીચા સર્કલ પર ઊંચી ક્રેન પર પાલખી લગાવી અગ્રણીઓએ તેમાં બેસી ભગવાનના રથ ઉપર ફૂલ વર્ષા કરી હતી. સમગ્ર શહેરમાં આ પાલખી ક્રેન આકર્ષણનું કેન્દ્ર બની હતી. શોભાયાત્રામાં દુર્ગા વાહિની મહિલાઓ દ્વારા પરંપરાગત સાડીમાં સજ્જ થઈ તલવારબાજી તેમજ લાઠી દાવ કરી શોભાયાત્રામાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું. ત્યારબાદ ભગવાન જગન્નાથની શોભાયાત્રા નિયત રૂટ પર આગળ વધી હતી. ત્યારબાદ ફુવારા સર્કલ, ગાંધી ચોક થઈ નિજ મંદિર પરત ફરી હતી. આ શોભાયાત્રામાં લાઈવ ડીજે, ઘોડા, ઊંટ લારીઓ, આનંદ ગરબા મંડળીઓ, ભજન મંડળીઓ, અખાડાઓ સહિત વિવિધ ઝાંખીઓએ વિશેષ આકર્ષણ જમાવ્યું હતું. રથયાત્રાના બંદોબસ્ત માટે ચિરાગ કોરડિયા, બનાસકાંઠા એસપી અક્ષય રાજ મકવાણા સહિત પોલીસ અધિકારીઓ તેમજ પોલીસનો કાફલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. રથયાત્રાના રૂટ પર જુદી જુદી સંસ્થાઓ દ્વારા સેવા કેમ્પનું આયોજન કરાયું હતું. આ કેમ્પમાં સેવ, બુંદી અને લીંબુ સરબત, પાણીની સેવા આપવામાં આવી હતી. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.